નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું વિશ્વની સૌથી પસંદીદા રમત કઈ. ભારતમાં અત્યારે આઈપીએલનો માહોલ ચાલે છે, એટલે તમારા બધાના મનમાં એમ જ હશે કે વિશ્વની સૌથી પસંદીદા રમત હશે cricket. પણ ના, વિશ્વમાં સૌથી વધુ જોવાતી રમત cricket નથી, જે અન્ય રમત છે. તો આજે આપણે વિશ્વમાં સૌથી વધુ પસંદીદા રમતોની ચર્ચા કરીશું. શરૂઆત કરીએ વિશ્વની સૌથી પસંદીદા રમતમાં. સૌથી પહેલાં આવશે ફૂટબોલ અને એના પછી ક્રિકેટનો સમાવેશ થાય છે. જો તમારા મનમાં એવું હોય કે સૌથી પસંદીદા અને સૌથી વધુ રમાતી રમત cricket છે, તો એ ખોટું છે. સૌથી પહેલાં આવશે ફૂટબોલ અને વિશ્વમાં ફૂટબોલ જોવા માટેના જે દર્શકો છે એમની સંખ્યા પણ સૌથી વધુ છે. વિશ્વના સૌથી પસંદીદા રમતો જેમાં આવશે ફૂટબોલ. ફૂટબોલ એ વિશ્વની સૌથી લોકપ્રિય રમતોમાંની એક છે અને તેને 3.5 અબજથી વધુ ચાહકો છે. હવે આ જે રમત છે એમાં રોમાંચક ગેમ પ્લે અને ઝડપી ગતિવાળા એક્શન માટે આને પસંદ કરવામાં આવે છે અને ઝડપી ગતિવાળા એક્શન માટે અહીંયા આગળ તમે ફૂટબોલનો એક પ્રખ્યાત ખેલાડી જોઈ શકો, Cristiano Ronaldo. ફૂટબોલનો ઇતિહાસ ઘણો લાંબો છે. આજથી લગભગ 3000 વર્ષ પહેલાં આની શરૂઆત કરવામાં આવેલી હતી. એક્ઝેક્ટ લોકો દ્વારા આની શરૂઆત કરવામાં આવી હતી અને જે ચટાલી નામની રમત રમતા હતા અને જેમાં પથ્થરનો ઉપયોગ થતો અને પછી ધીરે ધીરે પથ્થરની જગ્યાએ બોલનો ઉપયોગ થવા લાગ્યો. આ જે રમત છે એ યુરોપમાં ખૂબ જ લોકપ્રિય બની અને પછી વિશ્વના અલગ અલગ દેશોમાં ફેલાણી. આજે ફૂટબોલ એ સમગ્ર વિશ્વમાં સૌથી લોકપ્રિય રમત છે. તાજેતરની ફીફાનો મતલબ થશે જે રીતના ક્રિકેટમાં સૌથી ઊંચી સંસ્થા છે cricket, તો આઈસીસી દ્વારા કંટ્રોલ થશે, તો એ જ રીતના ફૂટબોલની સંસ્થા તાજેતરમાં ફીફા વિશ્વવ્યાપી વસ્તી ગણતરી મુજબ આ રમત 265 મિલિયન લોકો દ્વારા રમાઈ હતી, જેમાં 5 મિલિયન રેફરીનો સમાવેશ થાય છે. અત્યારે વિશ્વમાં વધુ કમાણી કરનાર જો ખેલાડી હોય તો એ છે Cristiano Ronaldo અને જે ફૂટબોલની રમત સાથે સંકળાયેલા છે. બાજુમાં તમે એમનો પિક્ચર જોઈ શકો. અને પછી આપણે વાત કરીએ વિશ્વમાં સૌથી વધુ લોકપ્રિય બીજા નંબરની રમત, તો એ આવશે cricket. Cricket એક રોમાંચક અને ઝડપી ગતિવાળી રમત છે, જેનો ઇતિહાસ ઘણો લાંબો છે, પણ એની શરૂઆત 13મી સદીની આસપાસ થયેલી છે અને પહેલીવાર ઇંગ્લેન્ડના ગામડામાં મેદાનોમાં આ રમત રમાઈ હતી. એટલે અત્યારે એવું કહી શકાય કે જ્યાં આગળ ઇંગ્લેન્ડ એટલે અંગ્રેજોએ રાજ કરેલું હતું એ દરેક દેશમાં cricket રમાય છે. આજે ઓસ્ટ્રેલિયા અને યુનાઇટેડ કિંગડમમાં cricket ખાસ કરીને લોકપ્રિય છે. અંદાજિત 2.5 અબજ ચાહકો સાથે આ રમત ભારત, પાકિસ્તાન અને ઓસ્ટ્રેલિયામાં વ્યાપકપણે લોકપ્રિય છે. ક્રિકેટની સૌથી ઉચ્ચ સંસ્થા એટલે આવશે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ, આઈસીસી, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ. એ cricket રમતા 125 દેશોને માન્યતા આપી છે. અહીંયા આગળ તમે જોઈ શકો ક્રિકેટમાં ભારતીય ટીમના ખેલાડી વિરાટ કોહલી.
ક્રિકેટના પછી આપણે વાત કરીએ તો ભારતની રાષ્ટ્રીય રમત તરીકે પણ ઓળખાય છે સામાન્ય રીતે, તો એ આવશે હોકી. વચ્ચે એવું થયેલું હતું કે ક્રિકેટને ભારતની રાષ્ટ્રીય રમત જાહેર કરવા માટે જે વર્લ્ડ કપ જીતેલો હતો એ વર્લ્ડ કપ લાઈવ બતાવેલો હતો કે હવે જો વર્લ્ડ કપ જીત્યો તો ક્રિકેટને રાષ્ટ્રીય રમત તરીકે સામેલ કરવામાં આવે. એટલે ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે એ નક્કી નથી, પણ ભારતીય રાષ્ટ્રીય રમત તરીકે હોકીની પસંદગી કરવામાં આવે છે. હોકીની ઉત્પત્તિ 18મી સદીના ઇંગ્લેન્ડમાં થઈ હતી. સમય જતાં લોકોએ રમતના પોતાના સંસ્કરણો બનાવતા વિવિધ પ્રકારની હોકીનો સમાવેશ થાય છે. અહીં આગળ હોકીના કેટલાક ઉદાહરણો આપેલા છે, જેમાં ફિલ્ડ હોકી, સ્ટ્રીટ હોકી અને રોલર હોકીનો સમાવેશ થાય છે. એટલે એક ડામરના રોડ ઉપર રમી શકાય એવી હોકી હશે, બીજી લોનમાં રમી શકાય એવી હોકી હોય, જેવા અલગ અલગ પ્રકારની હોકી હોય છે. આઈસ હોકીની શરૂઆત કેનેડામાં થઈ હતી અને ઝડપથી કેનેડા, યુએસએ અને સ્કેન્ડિનેવિયન દેશોમાં અને પૂર્વી યુરોપમાં હોકીનું સૌથી વધુ લોકપ્રિય સ્વરૂપ બની ગયું. બીજી બાજુ દક્ષિણ એશિયામાં, દક્ષિણ અમેરિકામાં અને મધ્ય યુરોપના ભાગોમાં ફિલ્ડ હોકી ખૂબ જ લોકપ્રિય છે. ફિલ્ડ હોકી પસંદ કરતા હોય તેવા દર્શકોની સંખ્યા દુનિયામાં 2 અબજ લોકો કરતાં વધુ છે અને ઓલિમ્પિકમાં નોંધપાત્ર પ્રતિનિધિત્વ ધરાવતી 100થી વધુ દેશોમાં પ્રચલિત એક ઝડપી ગતિશીલ રમત છે. તો અહીં આગળ આપણે વાત કરીએ, વિશ્વમાં સૌથી વધુ પસંદીદા રમતમાં આવશે ફૂટબોલ, બીજા નંબરે આવશે cricket અને ત્રીજા નંબરે હોકીનો સમાવેશ થાય છે. એના પછી આગળ વાત કરીએ તો આવશે ટેનિસ. ટેનિસ એ બધી ઉંમર અને પૃષ્ઠભૂમિના લોકો માટે ખૂબ જ પ્રિય રમત છે. એનું મોટું કારણ એ છે કે ટેનિસ છે એ દરેક માટે સુલભ છે, બરાબર? રમવાનું શરૂઆત કરો તો મોંઘા સાધનો પણ ખરીદવાની જરૂર પડતી નથી, ફક્ત એક રેકેટ અને એક બોલની જરૂર હોય છે. વિમ્બલ્ડન અને યુએસ ઓપન જેવા પ્રખ્યાત ગ્રાન્ડ સ્લેમથી લઈને સ્થાનિક ટુર્નામેન્ટ સુધી સ્પર્ધા કરવાની ઘણી તકો છે. તમે સિંગલ્સ રમી રહ્યા હોવ કે ડબલ્સ, ટેનિસ એક રોમાંચક પડકાર આપે છે જે તમારું શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માટે પ્રેરે છે. નીચે જોઈ શકો, ટેનિસને ઘણીવાર વિશ્વના સૌથી લોકપ્રિય વ્યક્તિગત રમત તરીકે ઓળખવામાં આવે છે, જેના અંદાજે 1 અબજ દર્શકો છે, જે યુરોપ, એશિયા અને અમેરિકા તેના મુખ્ય ગઢ તરીકે સેવા આપે છે. બાજુમાં તમે જોઈ શકો ભારતના ટેનિસ પ્લેયર સાનિયા મિર્ઝા. એના પછી વાત કરીએ તો આવશે વોલીબોલ. વોલીબોલ અમેરિકામાં ઉદ્ભવેલી વોલીબોલના વિશ્વભરમાં 900 મિલિયન ચાહકો હોવાનો અંદાજ છે અને આ રમત યુરોપ, ઓસ્ટ્રેલિયા, એશિયા અને અમેરિકામાં લોકપ્રિય છે. વોલીબોલ વિશ્વભરમાં વધુને વધુ લોકપ્રિય બની રહ્યું છે, જેમાં 220થી વધુ સંકળાયેલ રાષ્ટ્રીય federation international de volleyball FIVB સાથે નોંધાયેલા છે. એટલે 220થી વધુ સંસ્થાઓ આની સાથે સંકળાયેલી છે અને અંદાજિત આના ચાહકોની વાત કરીએ તો 900 મિલિયન જેટલા વોલીબોલના ચાહકો છે. અને પ્રાદેશિક લોકપ્રિયતા યુરોપ, ઓસ્ટ્રેલિયા, એશિયા અને અમેરિકામાં આ જે વોલીબોલ રમત છે એ ખૂબ જ ફેમસ છે. એટલે પ્રથમ નંબરે આવશે ફૂટબોલ, પછી આવશે cricket, એના પછી આવશે હોકી, પછી ટેનિસ અને પછી વોલીબોલનો સમાવેશ થાય છે.
તો અહીં આગળ આપણે વાત કરીએ વિશ્વમાં સૌથી પસંદીદા રમતો કઈ છે તેના વિશે. સૌથી પસંદીદા રમતનો સમાવેશ થશે ફૂટબોલનો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.